દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા શહેરમાં ધોધમાર વરસાદ, ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા. આગામી પાંચ દિવસ સુધી ગુજરાત પર મહેરબાન રહેશે મેઘરાજા. હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. બેડ નજીક પુલ પરથી પૂરના ધસમસતા પ્રવાહને લઈ ખંભાળિયા જામનગર હાઈવે બંધ. ભારે ભારે વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં દસ ઇંચથી વધુ વરસાદ. ધોધમાર વરસાદથી શહેરના મુખ્ય માર્ગો જેવા કે Ramnath society, Jodhpur gate, Nagar gate, S T depot road સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. શહેરના મુખ્ય માર્ગો પર નદી જેવો માહોલ જોવા મળ્યો. પિસ્તાલીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. એક જૂનું વૃક્ષ પણ ધરાશયી થયું.